ભગવાન ઝૂલેલાલના પ્રાગટ્ય દિવસ નિમિત્તે સિંધી સમાજ દ્વારા ચેટી પર્વની ઉજવણી કરવામાં આવે છે, જે અંતર્ગત ઘોઘાગેટ ખાતેથી ભવ્ય વાદ્ય ગાતે શોભાયાત્રા યોજાઈ હતી. ભગવાન ઝૂલેલાલના પ્રાગટ્ય દિવસ એટલે ચેટીચંદ. આ પર્વની ઉજવણી સિંધી સમાજ દ્વારા ધામધૂમપૂર્વક કરવામાં આવે છે, જે અંતર્ગત વિવિધ ધાર્મિક કાર્યક્રમો સાથે ઘોઘાગેટ ખાતેથી સાંજના સમયે ભવ્ય શોભાયાત્રા યોજાઈ છે, જેમાં મોટી સંખ્યામાં સિંધી સમાજના જ્ઞાતિજનો જોડાયા હતા, જેમણે ઝૂલેલાલ ભગવાનના પ્રાગટ્ય દિવસની ધામધૂમપૂર્વક ઉજવણી કરી ધન્યતા અનુભવી હતી.